આદિવાસી સમાજનું ગૌરવ એટલે કે વીર શહીદ શૈલેષભાઈ નિનામા, ગામ કંથારિયા, તાલુકો વિજયનગર. નામ તો તમે ક્યાંક સાંભળ્યું જ હશે કે કારગિલની લડાઈમાં એમના મહત્વપૂર્ણ યોગદાન માટે એમને મરણ ઉપરાંત સેના મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વાત તો તમને ખબર જ હશે, પરંતુ મહત્વપૂર્ણ યોગદાન એમનું હતું શું એ બહુ કમ માણસોને ખબર હતી, એટલે ધ્યાનથી સાંભળજો. કારગિલની લડાઈ ચાલતી હતી ત્યારે પાકિસ્તાનની સેના એક બંકર ઉપર પોતાનો કબજો જમાવીને બેઠી હતી. ત્યારે ભારતીય સેનાને નક્કી કર્યું કે પાકિસ્તાનની સેનાને ત્યાંથી ભગાવવાની છે, મારવાની છે અને બંકર ઉપર ભારતીય સેનાનો વિજય ધ્વજ ફરકાવવાનો છે. ત્યારે ભારતીય સેનાને એક સૈન્ય ટુકડી તૈયાર કરી. ત્યારે એ સૈન્ય ટુકડીમાં શૈલેષભાઈ નીનામાનું પણ નામ સામેલ હતું. શૈલેષભાઈ નીનામાની કાબિલિયત જોઈને એમને એલએમજી ઉપર તૈનાત કરવામાં આવે છે. એલએમજી એટલે કે લાઇટ મશીન ગન. આ એક સેક્શનનું હથિયાર હોય છે અને દુશ્મનને બરબાદ કરવામાં અને પોતાની ટીમને આગળ વધવા માટે મદદ કરતો હોય છે. આદેશ મળ્યા પછી શૈલેષભાઈ નીનામા પહાડની ટોચી પર જાય છે અને મોરચો સંભાળી લે છે અને પોતાની ટીમને આગળ વધવા માટે ઇશારો આપે છે અને ત્યારે આમને સામને ફાયરિંગ શરૂ થઈ જાય છે અને પોતાની ટીમ એટલે કે સૈન્ય ટુકડી આગળ વધે છે અને ત્યાંથી આમને સામને ફાયરિંગ કરીને દુશ્મનને એંગેજ કરી રાખે છે અને દુશ્મનને બરબાદ કરવાનું કામ શરૂ કરી નાખે છે. ભારતીય સેના બંકરની નજીક પહોંચવાની તૈયારીમાં હતી ત્યારે જ અચાનક દુશ્મન એટલે પાકિસ્તાનના સૈનિકો સ્નાઈપરથી ફાયરિંગ કરે છે અને શૈલેષભાઈ નીનામાના માથા પર વાગે છે અને અચાનક એ ઘાયલ થઈ જાય છે. ધ્યાનથી સાંભળજો, ઘાયલ થયા પછી પણ ભારતીય સેનાના સૈનિકો જ્યાં સુધી એ બંકર ઉપર પાકિસ્તાનની સેનાને મારીને ભગાવીને એ બંકર ઉપર વિજય પ્રાપ્ત નથી કરી શકતા ત્યાં સુધી એ ફાયરિંગ ચાલુ રાખે છે ઘાયલ થયા પછી પણ. અને જ્યારે ભારતીય સેના વિજય પ્રાપ્ત કરે છે અને એ બંકર પર સંપૂર્ણ મોરચો સંભાળે છે ત્યાં સુધી એ ફાયરિંગ ચાલુ રાખે છે અને એના પછી એમનું ખૂન ખૂબ જ વહી જાય છે અને ગંભીર રીતે ઘાયલ થઈ જાય છે. અને એના પછી ભારત માતાની રક્ષા કરતાં કરતાં અંતિમ શ્વાસ સુધી લડે છે અને એ અંતિમ શ્વાસ લે છે અને ભારતની ભૂમિ માટે પોતાનું સર્વોચ્ચ બલિદાન કરે છે. અને એના પછી ભારતીય સેનાની સર્વોચ્ચ પરંપરા અનુસાર એમના અદમ્ય સાહસ, વીરતા અને સર્વોચ્ચ બલિદાન માટે એમને મરણ ઉપરાંત સેના મેડલથી સન્માનિત કરવામાં આવે છે. 26 જુલાઈ vijay diwas આવે છે ત્યાં સુધી આદિવાસી સમાજના વીર સપૂતની આ કહાની ઘર ઘર પહોંચાડવામાં મારી મદદ કરજો, વિડીયોને શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય જોહાર, વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ.